ચલો, આજે રાતે આપણે જવાનું છે જંક ફૂડ ખાવા માટે. તો ચડી ગયા છે હાઈવે ને આપણું હાયાબુસા ઘરે છે. આ બુકાની ધારીની ગાડીમાં આપણે આજે બેઠા છીએ. આવી ગઈ છે આજી ડેમ ચોકડી ને આગળ દેખાય છે આજી ડેમનું પુલિયું. રાજકોટમાં દીપડા આવી ગયા વાત સાંભળી હતી, પણ આ હું આવ્યો તો એક વાઘ આવી ગયો છે. એ એક ભાઈને કરડી ગયો ને ભાઈ હેઠા પડી ગયા. આ રાજકોટ આખું અંધેરી નગરી કેમ થઈ ગયું છે? ગમે એવું અંધારું હોય પણ રિક્ષા જાય હોય હો આગળ. ડ્રાઈવર દિલવાળો ભાઈ, રાજકોટના રિક્ષાવાળાને કોઈ પૂગે
નહીં.
બિલ્ડિંગ મોટી પણ નાઇટ લેમ્પ જેવી લેમ્પડી ગોઠવીશ ખાલી. હાલ આવી ગયું સોરઠિયાવાડી, ત્યાં લાઇટો આવી ગઈ છે.
મજા આયા.
લાઇટો આવી ગઈ છે તો વાળને થોડાક મનાવી જોઈએ, પણ વાળ તો કાંઈ આપણું માનવાના છે નહીં. રાતની ફૂલ ગુલાબી ઠંડીમાં ફૂલ ગુલાબી ત્રણ બસો રસ્તા ઉપર ઠીંગરાઈને ઊભીશ. કોઈને જાનમાં લઈ જવાની હોય તો કહેજો. હવે આપણે વરી જઈશું ભક્તિનગર સર્કલ પહેલાંની આ હાંકડી ગલીમાં, જે આ શેરીનું નામ છે ખાઉં ગલી. કીડિયારું પૂર્યું હોય તે કીડીઓ નહીં ઉભરાતી હોય એટલું તો માણા ઉભરાણું થાય છે. તો આપણે રહી ગયા છે વેઇટિંગમાં ઊભા. માણસો જો જીવા હાટું ખાય ખાવા હાટું જીવે કંઈ ખબર નથી પડતી. હાલો, આપણા હાથમાં આવી ગયું છે આ મેનુ. તમે ક્યાંય રમત કરો હે, પહેલાં જે ઓર્ડર આપ્યો એ બનાવો ને. બસ ખબર પડી આ તો એ જ બનાવતા હતા, નામ નથી આવડતું પણ આવું કંઈક બનાવ્યું એને. એક મગાવી આ લાલ ભીની સેવ, પછી એક આ સફેદ સેવ છાટેલ મગાવી, પછી એક આ ભીના કરેલા ભજીયા, પછી છેલ્લે આ તીખા શણગારેલા પોચા ટોસ. આ તો આટલી વસ્તુ જોઈને રાજીના રેડ થઈ ગયો. આ કે મને તો આટલું જોઈને જ બે નંબર લાગી ગઈ. આ કે વાંધો નહીં, તું જે હું બધું ખાઈ જઈશ. બધું ચાપટી ગયા, ડીશું કરી નાખી પૂરી. પછી યાદ આવ્યા ડેગલી ડવને તો ખવડાવવાનું બાકી રહી ગયું હજી. એ ડીશું ચાટીને બધું પૂરું કરે ત્યાં આપણે મળશું નવા વ્લોગમાં.
अगर तुम्हें ये वीडियो पसंद आई तो लाइक मारो।